પ્રયત્ન કરતા હોય તો એ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. Thank you very much. વિદ્યાર્થીઓના લોકલાડીલા રહ્યા છે એવા શ્રી હેમેન્દ્રભાઈ શાહ સાહેબનું આજે ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે બહુમાન કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. SD કાપડિયાનો તમામ પ્રાથમિક વિભાગનો સ્ટાફ બંધુઓ ઝડપથી ડાયસ પર આવી જશે. પ્રાથમિક વિભાગના તમામ શિક્ષક મિત્રો સ્ટેજ ઉપર આવી જશો એવી આશા.
આવેલો મન કો સુધારો, ગુરુજી મારો આવેલો મન કો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યા. પ્રણામ ગુરુદેવ. આયુષ્માન ભવ શિષ્યો, બિરાજમાન થાવ. શિષ્યો, આજે આપણા અભ્યાસમાં આપણે ભગવદ્ ગીતાના શ્લોકનું પઠન કરીશું, તો આપ સૌ રસપાન કરજો. કદાચિત કોઈ શંકા કે પ્રશ્ન ઉદ્ભવે તો અવશ્ય કહેજો, હું તેનો ઉકેલ લાવી આપીશ. કર્મણિ એવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મ ફલ હેતુષુ, મા કર્મ ફલ હેતુષુ માતે સંગસ્ત કર્મણિ. અર્થાત હે મનુષ્ય, તું ફક્ત કર્મ કર, ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં પણ તારી આસક્તિ ન થાવ. પ્રત્યેક મનુષ્ય જાતિએ કર્મ સ્વાર્થનો ત્યાગ કરી કર્મનું આચરણ કરવું જોઈએ. અરે શિષ્ય, તું ચિંતિત કેમ દેખાય છે?
આ કર્મ શું છે અને દરેક મનુષ્યએ કેવા કર્મનું આચરણ કરવું જોઈએ તે આપ શ્રી મને સમજાવો.
હે શિષ્ય, કર્મ બે પ્રકારના હોય છે, સત્કર્મ અને દુષ્કર્મ. જો મનુષ્ય સત્કર્મના માર્ગ પર ચાલે છે તો તેને તેનું ફળ અવશ્ય સારું જ મળે છે, અને જો મનુષ્ય દુષ્કર્મના માર્ગ પર ચાલે છે તો તેને તેનું ફળ ખરાબ જ પ્રાપ્ત થાય છે. મનુષ્યએ સ્વાર્થનો ત્યાગ કરીને કર્તવ્ય બુદ્ધિથી લાલસા રહિત તથા નિષ્કામ ભાવે જ કર્મ કરવું જોઈએ. દરેક મનુષ્યએ સ્વાર્થનો ત્યાગ કરીને જ પોતાની રીતે જાતે જ સરસ રીતે કર્મ આચરવું જોઈએ. હે શિષ્યો, આપણો આ અભ્યાસ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. આપ સૌ આપના નિત્યક્રમમાં જોડાઈ શકો છો.
પ્રણામ ગુરુદેવ. અરે, આ આકાશમાં તો જુઓ, કેટલા કાળા કાળા વાદળા છવાઈ રહ્યા છે, જાણે હમણાં જ મુશળધાર વરસાદ વરસશે. અરે, જો વરસાદ વરસશે તો આપણો બધો જ પાક નષ્ટ થઈ જશે. અરે, આની તો મારે ગુરુજીને જાણ કરવી જોઈએ. ગુરુદેવ, ગુરુદેવ, પ્રણામ ગુરુદેવ.
આયુષ્માન ભવ શિષ્ય. શિષ્ય, તું એટલો ચિંતામાં કેમ દેખાય છે?
ગુરુદેવ, સાંભળો, આ વીજળીના ચમકારા, વાદળોનો ગડગડાટ, જાણે હમણાં જ મુશળધાર વરસાદ વરસશે અને આપણા ખેતરનો પાક નષ્ટ ન થઈ જાય.
હે શિષ્ય, તારી વાત તો સાચી છે. તું એક કામ કર, ખેતરમાં જઈને પાળ જોતો આવ. કદાચિત પાળ તૂટી ગઈ હોય તો તેને બાંધતો આવ.
જેવી આજ્ઞા ગુરુદેવ. અરે, આ પાળ તો બંધાતી જ નથી અને એમાં આ વરસાદ બંધ થવાનું નામ જ નહીં લેતો. અરે, હવે હું શું કરું? અરે, આ પાળ તો તૂટી જ જાય છે. હવે આ કેમની બંધાશે? ગુરુજીની આજ્ઞા હતી કે પાળ કોઈ પણ રીતે બંધાવી જોઈએ અને આ તો બંધાતી જ નથી. હવે શું કરવાનું? હા, હવે આનો એક જ ઉપાય છે, હું જ પાળ બની જાઉં. હા, હવે હું જ પાળ બની જાઉં.
મિત્ર, અરુણી તો ક્યારનો જ ખેતરમાં પાળ બાંધવા ગયો છે, પરંતુ તે હજુ સુધી દેખાતો નથી. હા મિત્ર, મેં પણ તેને ક્યારનોય નથી જોયો. ચાલ આપણે ગુરુજીને જાણ કરીએ. પ્રણામ ગુરુદેવ.
આયુષ્માન ભવ શિષ્ય. શિષ્યો, તમે આટલા ગભરાયેલા કેમ છો?
ગુરુદેવ, આ મુશળધાર વરસાદ વરસી રહ્યો છે.
ખેતરમાં પાળ બાંધવા ગયો છે, પરંતુ તે હજુ સુધી પરત ફર્યો નથી. ગુરુજી, કઈ અઘટિત?
હે શિષ્ય, ગભરાશો નહીં. ચાલો તેને આપણે ખેતરમાં જઈને શોધી લાવીએ.
મિત્ર આરુણી, મિત્ર આરુણી, મિત્ર આરુણી, મિત્ર આરુણી.
બસ આરુણી, શિષ્ય આરુણી.
અરે, આ તો ગુરુવરનો અવાજ છે. ગુરુદેવ, ગુરુદેવ!
અરે શિષ્ય, આવો, એને ઊભો કરો. હે વત્સ, તું અહીંયા?
ગુરુવર, તમારી જ આજ્ઞા હતી કે પાળ કોઈ પણ રીતે બંધાવી જોઈએ. આ મુશળધાર વર્ષાના કારણે પાળ બંધાતી જ નથી, તેથી હું જ પાળ બની ગયો ગુરુદેવ.
શિષ્ય, તારું સ્થાન ત્યાં નથી, અહીંયા છે. હે વત્સ, તે મારી આજ્ઞાનું પાલન કરવા તારા દેહનું પણ ધ્યાન ન રાખ્યું. હે વત્સ, તું મોટો થઈને જગતમાં ઉદ્દાલક નામના મહાન ઋષિ તરીકે પ્રખ્યાત થઈશ.
આભાર ગુરુદેવ.